Talaja Mahuva highway પર આવેલ તળાજા નજીક ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં ઘટનાને લઈને વાત કરીએ તો પ્રાઇવેટ એમ્બ્યુલન્સ અને ટ્રક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં ભાવનગરથી એમ્બ્યુલન્સમાં ડેડ બોડી લઈને મહુવા તરફ જઈ રહ્યા હતા ત્યારે તળાજા નજીક મહુવા રોડ પર એમ્બ્યુલન્સ ટ્રકની પાછળ ઘૂસી ગઈ હતી, જેમાં 3થી 4 વ્યક્તિઓને નાની મોટી ઇજાઓ થઈ હતી, જેને સારવાર માટે તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વધુમાં તેમ પણ જાણવા મળ્યું કે આ એમ્બ્યુલન્સમાં જે બોડી છે તે મહુવા તાલુકાના કોંજલી ગામે એક માડીના ઘરે ચોરીની ઘટના બની હતી અને સાથે તે માડીની ડેડ બોડી મૃત હાલતમાં મળી આવી હતી, જેને લઈને પોલીસે પેનલ પીએમ માટે ભાવનગર બોડી રિફર કરવામાં આવી હતી અને ત્યાંથી કોંજલી ગામે ડેડ બોડી લઈને જતા હતા તે સમયે આ અકસ્માતની ઘટના બની હોય તેમ જાણવા મળ્યું હતું. આ અકસ્માતમાં મૃતકના પરિવારના પણ બે સભ્યો હતા અને એક એમ્બ્યુલન્સ ચાલક અને એક સાથે પોલીસકર્મી પણ એમ્બ્યુલન્સમાં સવાર હતા. વધુમાં આ સમગ્ર ઘટનામાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ ખબર પડશે.
તમારું નામ?
ઇલિયાસ.
આખું નામ?
ઇલિયાસ સત્તરભાઈ ચોકીયા.
કયું ગામ?
મહુવા.
તમે શું કરો છો?
એમ્બ્યુલન્સના ડ્રાઈવર.
શું ઘટના બની છે?
અમે ભાવનગરથી ડેડ બોડી પીએમ કરાવીને આવતા હતા, મહુવા તરફ જતા હતા તો આઈસરવાળાએ ઓચિંતાની બ્રેક મારતા અમારી ગાડી પાછળ ભટકાઈ ગઈ છે.
તમે કેટલા જણા હતા એમ્બ્યુલન્સમાં?
એમ્બ્યુલન્સમાં અમે બે ને ચાર જણા.
ચાર જણા ટોટલ?
ચાર.